ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું લોકોનું ન્યૂ વિડીયોમાં. તો હું કે નવરાત્રિ એન્જોય કરો ને બધા, જવું તો પડે ને. નવરાત્રિ 9 દિવસની રાત્રિ હોય ને વરસમાં એક ફેરે આવે તો નવરાત્રિમાં રમવા તો જવું જ પડે, એમાં તો કોઈને કહેવું ન પડે. અમુક અમુક ન આવડતું હોય જોવા તો જાય ને. એ ન આવડતું એની ખાસિયત કામ હે ખબર? ન આવડતું હોય તો રમવાનું એવું મન થતું હોય એને બેઠા હોય ને કે તમે વાત પૂછો કે પહેલાં મને નહોતું આવડતું, એટલે પછી દોસ્તારોને બધાને શીખવાડી દીધું જરા જરા, તો જરા જરા આવડે બધી જવા તા થાય. તો કેમ હો બધા મજામાં ને? તો સ્વાગત છે આજના તમારા લોકોનું ન્યૂ વિડીયોમાં. પહેલાં બોલ્યો હોય કે ન બોલ્યો હોય કંઈ ખબર નથી, પણ એવું બોલે દઈએ તો કાં હાલે મોજ ને. અમુક અમુક ઠેકાણે તો અત્યારે વરસાદ પડે, પણ આપણી નથી પડતો તે સારું હે. નવરાત્રિ હરખાઈ રમાઈ જાય ને બધું થઈ જાય ભાઈ. કાંક કાંક તો વરસાદ પડે હે, પણ અમારે આ કરતા ને જ જરાય. તમારે કામ હે વરસાદ? જરાક કોમેન્ટ કરીને જણાવજો કાં હાલે. બાકીના મોજને બધાયને. તો આજે ને વહેલો વીડિયો ચાલુ થઈ ગયો, કેમ કે આજે ને બે દીથી વીડિયો અપલોડ નથી કર્યો. વીડિયો ઉતારે ગલતા પીડ્યા પછી અપલોડ નથી કર્યા. આજના હે ને વીડિયો કાલુનો અપલોડ કરતા ને આજનો વીડિયો પ્રમાણે દે અપલોડ થાય. કામ મેં વીડિયો સ્ટોકમાં રાખી લીધા, કેમ કે કારક કંઈક કામ આવે જ જાય તો આપણે વીડિયો ન ઉતારે શકીએ, તો ડેઈલી વીડિયો ન આવે. એવા હરજેની એક દીનો સ્ટોપ રાખીને વિડીયા સ્ટોકમાં કરી લીધા. તો એવું કામ વિડીયા ઘટે નહીં, કાંઈ એક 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 વીડિયો અપલોડ કરવા થાય, નકર ઓલા વિડીયા પછી ઘટે. એના કરતાં હું કાંઈ સ્ટોકમાં રાખીએ ને તો વાંધો ન આવે, પીડ્યા હોય એકાદો બે તો. ચાલો કરી દઈએ વીડિયો ચાલુ. જો અટાણના પોરમાં હે ને પાણી આવે ગયું, અમારે હે ને પાણી વહેલું આવે, 8 વાગ્યામાં આવે ગયું, તે હજે આવે આગળ 9 થાય ને એટલે વ્યૂ જાય. કલાક એક આવે, નર્મદાનું નથી સાદું પાણી આવે, કલાક એક આવે, વાંધો ન આવે. કાં કઈ ઢોરને પાણી કરવાના ટાંકા નાન તેને બધું ભરાઈ જાય. બાકી જો અટાણે ભૂરીને બાંધી સાહ પીવા મૂકી હતી, પણ સાહ ઢોરે નાખી, એની પાસે બાંધી લક્ષ્મીના માથામાં હરખે હરખો એની ચાંદલો કરી દીધો. બે પાસે પાસે બાંધીને અપલખ એની એક હસવાત્યું ને ઓલી આણી સાઈટા સાઈટ થઈને આ ઉણી ને આણી તો એવો સાંદલો કરી દીધો મસ્તીનો. જો દેખાડે, જો આણા માથામાં સાંદલો કરી દીધો. આ લોટ ખાતી હતી આણી હે ની ચાય મૂકી હતી, પણ કારણ કે પીધી ન ને થોડુંક એની છે, જોવું પડે આમાં ભાઈ. વરે આની લીટો બીટો થઈ જાય તો અમારી ભૂરીની. એ ભૂરી ભૂરી એ ભૂરી, આની મારતા નથી આવડતું, ગમે એટલું એલું કરીએ ને. આ અમારે હોજું માથું છે. હા ભૂલી બસ ખંજવારું જોઈએ એક, બીજું કંઈ ન જોઈએ. ચાલો તો હે ને આપણે વીડિયો અપલોડ કરી આવીએ. આ 5G આવતું નથી, આગળ જો આ મૂકીને તો 2 જીબી નેટ આવે ને 2 જીબી ત્યાં ફટ દેખાને ઉડે જાય. એના કરતાં મોટરસાઇકલ લઈને વીડિયો મૂકે, વીડિયો અપલોડ કરી નાખીએ. વહેલો વીડિયો મુકાઈ જાય, કેમ કે કાલે મૂક્યો નહોતો, કેમ કે વીડિયો હું કા સ્ટોકમાં કરેલા નહીં તો પછી મૂકવાની મજા આવે, કાયમી મૂકવા થાય ને એક ઉકો. તો આજનો વીડિયો પ્રમાણે દી આવી છે, એવો વીડિયો પ્રમાણે દી આવી છે. તો હાલો આ વીડિયો હે ને, આને પહેલાંના વીડિયો હે ને અપલોડ કરી આવીએ. હાલો આગળ જો ફટ દેખાને યુટ્યુબમાં આવે જાય. તો વીડિયો યુટ્યુબની અંદર મોકલી દો, પણ અટાણે પાછો દિલીપની નાખવાના મણિયારાનો વીડિયો, કાલે ભેગા રમતા હતા ને એ. તો દિલપા પાસે જાય ને એને વીડિયો નાખી દઈએ, એને થોડી ઘણી લોહી પીએ. જાય આગળ જો એ તો એની દુકાને જ બેઠો હેઠિયો માણસ જમાવટ છે. જઈએ એના પાસે. દિલપા, નાખવો વીડિયો? નાખવો વીડિયો? નથી નાખ દેવો? મેસેજ કરો હાલે તમે કે એની કઈ ઇન્ટરનેટ આવે. તો દિલીપભાઈની દુકાને અત્યારના પોરમાં આવી ગયા છે ગ્રાહક. તો દિલીપભાઈ આપણા પૂગેતા હગે નહીં એકલા માણસ.
એક સેવડો અને એક બિસ્કુટ. એક સેવડો ને એક બિસ્કુટ. પાર્લેજી બિસ્કુટ.
તો દિલીપભાઈના ગ્રાહક કાં કહેવાય, ઘરાકને સમજાવે. દિલપાને નાખવો વીડિયો. તો હું હે ને વીડિયો નાખે તો એને આ ફોનમાં નાખવો ને દિલપા, આ ફોનમાં. હાલો દિલીપભાઈને વીડિયો નાખી દઈએ. દિલીપભાઈ જો એના ઘરાક સમજાવે. દિલીપભાઈ ઘરાક સમજાવવા મંડે ગા. ખાવાના ટાંગ્યા ને તો જે આવ્યા લાગે ને હેઠા પડ્યા, નકર તો ટાંગે દીધા હોય. એ ઘરાકને સમજાવે એને. દિલીપભાઈને મણિયારાનો વીડિયો નાખી દીધો, એ પાછો એના ફોનમાં નાખે, મેં વાર એના બીજા ફોનમાં નાખી દીધો. તાર પોતે આ પાડ્યું કઈ ભાઈ, તો હું આમાં ન નાખી દે?
આમાં નખાય પણ નિરાંતે નાખી લઉં.
નિરાંતે નાખવાનો હોય.
હા.
એ તાઈ તાઈ તામાં નાખી દે તું. તો તમે જારવો હતા નહીં, તમારે ઉતામી રહી ને. હું કાં નાખ્યા તા ભાઈ દિલીપ જોયા રાખે. હાલો તો સ્ટોરી બોરી મૂકી દે, અમને ટેગ કરી દો સ્ટોરીમાં.
કઈ વાંધો ના, હાલો.
કરી ને?
કર્યું, કર્યું.
એટલો હરમાઈ ભારી માટી હો બોલવામાં. જાવું ને કાં જાવું? મિયારીએ જાવું ને?
હા, મૈયારે.
કેદું જાવું?
પાંચમા નોરતે.
પાંચમે નોરતે, આજ ચોથું હોય ને? વીડિયો નાખી દીધા ને હું ભાઈ ગયો મારા ભાણેજ પાસે, કેમ કે ભાણેજની થોડી ઘણી રમાડેલી હે. અમારો ભાણો ભા જો અટાણે હૂતો હૂતો કે ઉઠ્યો હે? એમ મળી.